આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
એ નમસ્તે મારું સાહેબ.
નમસ્તે.
હવે એક મારો ભાણો છે, હું પાળિયાદથી મેરામણભાઈ વાલજીભાઈ ચાવડા બોલું છું.
બોલો બોલો.
હવે મારો ભાણો છે, એના લગ્ન કરવા છે. હું દલિત કાસ્ટમાંથી આવું છું
હા હા.
અને મારો ભાણો પણ દલિત જ છે.
હમ
અમદાવાદમાં રહે છે, ચાર ભાઈ છે એ પોતે
હમ.
અને એક એની માં છે એ વિધવા છે, બરાબર છે. મોટા ભાઈના લગ્ન કરી નાખ્યા છે, નાના ભાઈના લગ્ન કરી નાખ્યા છે અને બે ભાણા બાકી.
એમ કેમ થયું? મોટા ના થઈ ગયા, નાના થઈ ગયા, વચ્ચેલો રહી ગયો?
નાના વચનો નથી રહી ગયો, એ એના ફાધર એક્સપાયર થઈ ગયા કે નહીં, પછી કોઈ દોડા ખેં એવું રહ્યું નહીં.
તો હમ.
સમજ્યા તમે આખી વાત?
હા, એ તો સમજાઈ ગયું.
એવી રીતના છે.
એમને એમ મોટાનું થઈ ગયું, પછી એનાથી નાનાનું થયું.
એનાથી નાનાનું થઈ ગયું, હવે બે બાકી રહ્યા છે.
એક બે બાકી, આનો ત્રીજો ક્રમ છે.
હા, આનો ત્રીજો ક્રમ છે.
બરાબર બરાબર. હા હા.
અને અમદાવાદમાં પીપળેજ રહે છે. અમદાવાદમાં એક વિસ્તાર આવે પીપળેજ,
હમ.
એમાં રહે છે.
પોતાના મકાન છે?
હા, પોતાના મકાન છે.
હે, મકાનમાં હું આમ સગવડ બગવડ શું છે?
મકાનમાં સગવડમાં એમાં એવું છે કે જે અત્યારે જે જગ્યાએ રહે છે એ જગ્યાએ પોતાનું જ્યાં મકાન છે એ કાચું મકાન છે, પાકું ધાબાવાળું નથી, પતરાવાળું મકાન છે.
હમ હમ
અહીંયા પાણીની સગવડતા છે અને હુવા બેહવાની સગવડતા છે. એનો છોકરો કમાય છે અને મા દીકરો એ રળી ખાય છે.
હમ. એટલે માલિકીનું નહીં હોય, એમના બનાવેલું હોય છે ને?
ના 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 સાહેબ, માલિકીનું.
દસ્તાવેજ વાળું?
હા, દસ્તાવેજ વાળું.
શું નામ છે ભાડાનું?
ભાણાનું નામ છે નીતિનભાઈ.
આખું નામ
એને એક મિનિટ, ગના તરીકે ઓળખાય છે, પણ હું આખું નામ તો જાણી લઉં. એના ફાધરનું નામ છે ખોડાભાઈ બથવાર.
છે?
હા, ગનાભાઈ ખોડાભાઈ બથવાર.
હા. કામ શું કરે છે?
હું છૂટક મજૂરી કરે સાહેબ.
હા, કેટલા વર્ષ થયા?
એના વર્ષ છે લગભગ 22-23 વર્ષ છે.
22-23 વર્ષ, બરાબર છે. એટલે ઉંમર તો નાની છે હજી.
હા, ઉંમર નાની છે.
ભણ્યો ભણ્યો છે કાંઈ?
હા, 10 સુધી ભણ્યો છે. હું એના આધાર કાર્ડ ને ફોટા તમારા મોકલું.
એવું કાંઈ નથી મોકલવું, ખાલી ફોટો જ મને આપવાનો છે અને એની વિગત તમારે બધી મને આપવી પડશે, હું પૂછું એ બરાબર ને?
હમ. હા, બોલો.
અને મૂળ વતન કયું છે એનું?
મૂળ વતન પાળિયાદ.
પાળિયાદના છે, બરાબર. કોનો ભાણેજ કોનો છે?
બોટાદ પાસે પાળિયાદ આવ્યું ને,
એ તો ખબર પડી. ભાણેજ કોનો છે?
એ ભાણેજ છે આપણે ચાવડાનો ભાણેજ છે.
ચાવડાનો ભાણેજ બથવાર છે, બરાબર ને?
હા, બસવાર એની અટક છે.
પરિવારમાં કોણ કોણ હારે છે?
બે ભાઈઓ ને પોતે એની માં.
બીજો ભાઈ છે કુંવારો છે એમ ને?
હા, ત્રીજો ભાઈ છે એ, ચોથો ભાઈ છે એ કુંવારો છે.
એ હું કામ શું કરે છે?
એ છૂટક મજૂરી કરે.
છૂટક મજૂરીમાં જાય છે. હા, એટલે કામ ન થતું હોય ને. બરાબર.
હા,
હા, એ કેટલું કમાય?
એ 15, 17, 20 હજાર રૂપિયા કમાય.
બે ભાઈ થઈને?
નહીં, એ એક જ ભાઈ, બે ભાઈ થઈને તો તરી 35,000 રૂપિયા કમાય.
સમજી ગયો. હમ. ના ના, બરાબર બરાબર. કાંઈ આપણે યુટ્યુબમાં મળીએ, ખબર ને તમને?
હા હા
હા, તો ફોટો મોકલો એનો, બરાબર? આપણે યુટ્યુબમાં મેલશું.
હા, તે કાંઈ વાંધો નહીં. હું તમારા આ વોટ્સઅપ નંબર કયો છે?
મારો વોટ્સએપ નંબર, બે વોટ્સએપ નંબર જ છે.
અત્યારે હું વાત કરું એ વોટ્સઅપ નંબર જ છે?
એ વોટ્સએપ નંબર હો.
હા, તે કાંઈ વાંધો નહીં, તો આમાં મોકલી દો, બરાબર?
મેલી દો. હા, કાંઈ વાંધો નહીં, મોકલો.
એ હા.
હા હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.